જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. જો અત્યારમાં ગયા હતા વાડીએ, અત્યારે ન એટલે 10:30 11 વાગ્યા, પાણી વારવા ગયા હતા. વિડીયો આજ ઉતાર્યો નતો. જો પાણીની બોટલ થઈ ગઈ ખાલી, ઘરે આવેલા જાય. જો 11 વાગ્યા છે, જમવા જવાનું હવે. પાણી અત્યારમાં વાર નાખ્યું એટલે બપોર પછી આરામ કરવા જડે ને, બીજું કાંઈ હે નહીં કામ. સાંજે ગયા હતા ટ્રેક્ટર લઈને રેતી ભરવા, રેતી ભરી આવ્યા સાંજે. આજ બીજું કાંઈ કામ હતું નહીં, કારખાને આપણું હમણાં બંધ છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. ચેનલમાં નવા હોય મિત્રો, ખાસ કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ડેલી વ્લોગ તમને જોવા મળી જાય. વરસાદ આવે એવું થયું જો, વાદળા આજ આવે તો આવે એવું છે. ઓલી બાજુ એવું જો, આજે અમારે સામે નરિયા બદલાવે, નવા નરિયા નાખે. વરસાદ આવે એવું જો આમ પાછળની સાઈડ હે. અત્યારે ઉઠા જ જોયું, આપણા ગોદડા પીડા છે માથે મેળી ઉપર. હમણાં વરસાદ આવે તો ઉતારવા જોઈશે, તો બહાર અહીંયા હોય એટલે વરસાદ આવે ખબર પડે ને ઘરમાં તો કંઈ ખબર ન પડે. વરસાદ થઈ ગયો ચાલુ. ગાડી પલળી ગઈ એટલો આવ્યો. આપણે ગોદડા ઉતારી લીધા મેળી માથે. આવ્યો તો ખરો આજ, ન કરતો 2-3 દિવસ આવે એવું થતું, આવતો નતો, આજ આવી ગયો. જો હજુ ધીમો ધીમો આવે છે, કેટલીક વાર આવે.
આ વરસાદ ના લે
ના રે ના.
હા, કેક આવે ગો.
આવી જા. આવી જાય. 4 વાગ્યા છે, 100 વાગ્યા સુધી આગાહી હોય.
હું છૂટી ગયો નાગુડીઓ રખડે.
હા. પવન તો ઘણો હતો એમ તો.
જો સાયકલ લાગી રહ્યો અહીંયા, દોર્યો ઈ રહ્યો.
એવું હે.
હા, નહીં ગો ભાઈ વાડી. જો પપ્પાનો ફોન આવ્યો, જાય વાડી. થોડાક નરિયા ચડાવવાના હતા, ચડાવવા જવું હતું. વરસાદ રહી ગયો, થોડો થોડો આવે છે. આમ જોઈ જો બહુ આવે એવું. આ બાજુ જોઈ આવે એવું છે.
જો સાંજ પડી ગઈ છે. આપણે નાઈ બાઈ જો વરસાદમાં પલળ્યા હતા એટલે નાઈ લીધું, ઘરમાં બેઠા છે. દૂધ લેવાનો ટાઈમ થઈ ગયો છે. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક, ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. અને ક્યાં ક્યાં વરસાદ પીડ્યો છે, તમારા ગામમાં પીડ્યો છે કે નહીં, કોમેન્ટ કરજો આજ. બાય.